આપણે બધા નાની નાની વાતમાં એકમેકની ઈર્ષા કરીએ છીએ. ઈર્ષા સાત્વિક પણ હોઈ શકે. સાંભળો, અમેરિકાનો એક ખેડૂત એના ખેતરમાં અત્યંત સારી અને ઊંચી જાતની મકાઈ ઉગાડવા માટે આખા રાજ્યમાં જાણીતો બન્યો. એના રાજ્યમાં જ્યાં યોજાતી સૌથી સારી મકાઈ ઉગાડવાની જે વાર્ષિક હરીફાઈ થતી એમાં એ દર વખત ભાગ લે, દર વખત એનો પહેલો જ નંબર આવે. એક વખત એ આવી હરીફાઈમાં પહેલા નંબરે આવ્યો પછી એક પત્રકારે એને પ્રશ્ન પૂછ્યો. પહેલાં અભિનંદન આપ્યા, પછી પ્રશ્ન પૂછ્યો કે તમે દર વર્ષે આ હરીફાઈ જીતો છો તો એની પાછળ કોઈ રહસ્ય છે? હા, ખેડૂતે કહ્યું, મકાઈની ઉચ્ચ જાત અને એનું સારામાં સારું બિયારણ મારી સફળતા માટે જવાબદાર છે. અચ્છા, તો તમે બીજા ખેડૂતો કરતાં ઊંચી જાતનું બિયારણ વાપરો છો? ના, હું મારા પડોશમાં જે ખેતરો છે એ દરેક ખેડૂતને ઊંચામાં ઊંચું બિયારણ વાપરવાનું કહું છું. જે કોઈ પડોશી એટલું મોંઘું બિયારણ એને ન પોસાતું હોય, ન ખરીદી શકે, તો હું એને એ બિયારણ ભેટ આપું છું. પેલા પત્રકારને નવાઈ લાગી. ભલા માણસ, તમે સૌથી ઊંચી જાતનું, સૌથી મોંઘું અને સારામાં સારું બિયારણ તમારી આજુબાજુવાળાના ખેતરોને ખેતરવાળાઓને આપો, એ કેવું? એ લોકો પણ સ્પર્ધામાં ભાગ લે તો પછી તમારી મકાઈ બીજા કરતાં ઉચ્ચ જાતની હોય એવું તમે નથી ઈચ્છતા? એવું ઈચ્છું છું એટલે જ તો હું એવું કરું છું, ખેડૂતે હસતા હસતા જવાબ આપ્યો. પત્રકારે માથું ખજવાળ્યું. એને આમાં સમજ ન પડી, કારણ કે એને તો માત્ર દુનિયાદારીની હરીફાઈ જ સમજાય. ખેડૂતે એના ખભે હાથ મૂક્યો અને કહ્યું, જુઓ ભાઈ, મારી વાવેલી મકાઈના છોડને પરાગરજ તો આસપાસના ખેતરમાંથી જ મળવાની છે ને. જો મારી આસપાસના દરેક ખેડૂત ઊંચી જાતનું બિયારણ વાવે તો જ મારી મકાઈનું ફલીનીકરણ ઊંચા જાતની પરાગરજથી થાય. જો એ લોકોની મકાઈ હલકી ગુણવત્તાવાળી હોય તો મારી મકાઈ પણ હલકી જ ઉતરે, એની ગુણવત્તા પણ ઘટતી જ જાય. એટલે સારામાં સારી જાત ઉછેરવા માટે હું મારા પાડોશીઓને પણ સારામાં સારું બિયારણ આપું. જ્યાં સુધી મારા પડોશી સારી મકાઈ ન વાવે ત્યાં સુધી મારો વિકાસ શક્ય નથી. પત્રકારને હવે છેક સમજ પડી. એક ખેડૂતની આવી વાત આપણને જિંદગી માટે કેટલું બધું શીખવાડી જાય. પાડોશીને સારી રીતે જીવવા માટે મદદરૂપ થવાથી આપણી જિંદગી આપોઆપ સારી થાય છે. બીજાને એકલા અટુલા પાડી દેવાથી આપણને સફળતા નથી મળતી. સાચી સફળતા બધાને સાથે લઈને ચાલવાથી જ મળે છે. એટલે આવી નાની વાત આપણને ઘણું બધું શીખવાડી જાય.